આજના વિડીયોની અંદર મિત્રો માહિતી આપવાની છે કે જે એસ.ટી. વિભાગના કર્મચારીઓ માટે જે છે તે મોટા સમાચાર અત્યારે હાલ સરકાર તરફથી સામે આવી રહ્યા છે, એના વિશે માહિતી આપવાની છે. વીડિયો છેલ્લે સુધી જોવો અને જો ચેનલ ઉપર કોઈ તમે નવા આવ્યા હો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી તમામ ગ્રુપમાં શેર કરવી, જેથી જે પણ બી કોઈ એસ.ટી. કર્મચારી વીડિયો જોતા હોય, ડ્રાઈવર, કંડક્ટર કે એના સિવાય કોઈ પણ બી એસટીના નિગમ અધિકારી, તો એમને આ મેસેજ મળી જાય. કર્મચારીની ચાલુ ફરજે અવસાનના કિસ્સામાં રાજ્ય સરકાર તરફથી ચૂકવાતી સહાયમાં વધારો થશે. એટલે કોઈ કર્મચારીનું જે ફરજે હોય એ ચાલુ ફરજે કોઈ પણ પ્રકારનો એક્સિડન્ટ થાય, કોઈ પ્રકારની એને ગંભીર ચોટ આવે, નિશાન થાય કે એવું કંઈ પણ બી એક્સિડન્ટ થાય કોઈ પણ રીતે, તો એની જે ચૂકવણી છે તે રાજ્ય સરકાર તરફથી વધારવાની છે તેવી માહિતી આપવામાં આવી છે. હવે વાત કરીએ બીજા નંબરના મુદ્દાની, તો અત્યાર સુધી આ સહાય 4થી 6 લાખ સુધીની હતી, તેને વધારીને 14 લાખ કરવામાં આવી છે. અત્યાર સુધી જે આ સહાય હતી, એક્સિડન્ટના કિસ્સામાં સહાય વધારાની વાત, એ 4થી 6 લાખ સુધીની જ હતી, પણ હવે પછી એને વધારીને 14 લાખ સુધી કરવામાં આવી છે. એટલે ત્રીજો મુદ્દો છેલ્લો છે, રાજ્યના વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ પ્લેટફોર્મ એક્સ પરથી આપી હતી માહિતી. એટલે કે એક્સ એવું એક પ્લેટફોર્મ છે જેના ઉપરથી રાજ્યના વાહન વ્યવહાર એવા હર્ષ સંઘવીએ આપણને માહિતી આપી હતી. તો મિત્રો, આજના વિડીયોની અંદર તો ફક્ત ને ફક્ત આટલું. જે પણ બી વિશેષ માહિતી હશે એ હવામાનને લગતી એ નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે.